આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જ્યારથી આપણે આ ચંદ્રિકાનો વીડિયો મૂક્યો છે ત્યારથી લોકો ફોન કરી અને એવી વાત કરવા મળ્યા છે કે અમને દલિત હારે કાંઈ વાંધો નથી, એ અમને કોઈ અમે અભડછેટ રાખતા નથી, એ તો આવી વાત કરવા મળ્યા છે અને અમે લગ્ન કરવા તૈયાર છીએ, અમારા પરિવારમાં પણ દલિતની દીકરી છે, આવી બધી ઘણી બધી વાતો કરતા હોય છે. તો આ દિલીપભાઈ સુખડિયાનો વીડિયો છે, ચંદ્રિકા સાથે આની વાત કરાવી છે, એ વાત પૂરેપૂરી સાંભળો અને આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી વીડિયો ક્યારેય ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં 5000 રૂપિયા ભરી એની પાવતીનો ફોટો મોકલે તો આપણે વીડિયો ડિલીટ કરીએ છીએ, કારણ કે વારંવાર વીડિયો ડિલીટ કરવાથી યુટ્યુબ ચેનલ ઉપર એની અસર થાય એમ હોય એટલે આપણે ડિલીટ કરતા નથી. અને કોઈ પણ ફ્રોડ ફોનથી ચેતતા રહેજો. કોઈ પણ બેન દીકરીને ફોન આવે તો એને ઘરે બોલાવતા નહીં, એના ઘરે જતા નહીં, એની પૂરેપૂરી ડિટેલ માગી લેજો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, અને જાઓ તો પરિવાર સાથે જજો, બોલાવો તો પરિવાર સાથે બોલાવજો, જેથી કરીને ફ્રોડ થવાની શક્યતા ઓછી રહે અને કોઈને તમારે પૈસા મોકલવાની જરૂર નથી. આપણે અમારી ચેનલમાં કોઈ પૈસા લેતા નથી, એ મારા નામે કોઈ પૈસા માગે તો આપવાના નથી. તો આ ખાસ આપણે કાળજી એ રાખવી પડશે. કોઈ પણ બહેનોએ, એટલે કે કુંવારા હોય, વિધવા હોય, ત્યક્તા હોય, તો એમણે પોતાનો વીડિયો મુકાવો હોય તો મને વોટ્સએપમાં મોકલશે પોતાની વિગત, તો આપણે એને ફોન કરી અને એનો વીડિયો મૂકીશું અને એનું નામ નહીં જાહેર કરીએ કે એમનો નંબર નહીં જાહેર કરીએ, પણ એને યોગ્ય પાત્ર હશે તો જેવી રીતે આપણે આ ચંદ્રિકાબેન સાથે, રેણુકાબેન સાથે, માનસીબેન સાથે આપણે વાત કરાવીએ છીએ એવી રીતે કોન્ફરન્સમાં વાત કરાવી અને એમનું શક્ય એટલું સારું પાત્ર મળી જાય એવું આપણે ગોઠવી આપીશું. તો એમણે મને વોટ્સએપમાં પૂરેપૂરું નામ લખી, પૂરું નામ, ગામ અને મોબાઈલ નંબર લખીને મોકલશે તો હું એમનો સામેથી કોન્ટેક્ટ કરીશ અને એના નંબરને બધી બાબતો આપણે જાહેર નહીં કરીએ, સિક્રેટ રાખીશું. તો આ ખાસ બહેનો માટે વાત છે. અને ફોન ઘણીવાર કરતા છે કોઈ બહેનો, પણ મારો ફોન સતત વ્યસ્ત આવતો હોય તો ન પણ ફોન લાગતો હોય, તો એટલા માટે મેં આ એક સુવિધા કરી છે. તો મને વોટ્સએપ કરશે તો એને આપણે સામેથી ફોન કરીશું.
હાલો.
હા બોલો.
હા, દિલીપ સુખડિયા બોલું.
દિલીપભાઈ બોલો.
હા, તો આપણે તમને વાત તો બે ત્રણ વખત કરી હતી, પણ તમે હવે કામમાં હું કોને ખબર હવે. દિલીપ સુખડિયા બોલ, તમે આને પેલા બાયોડેટા મોકલ્યું મારો તમે.
ચંદ્રિકા માટે તમને વાત કરી હતી, મેં બે વખત વાત કરી, પણ તમે હવે કઈ રીતનું થતું ખબર નથી પડતી.
બે વાર ફેલ ગયા એમ ને?
હા, મારું
હવે અત્યારે ફેલ નહીં જાવ. હાલો, અત્યારે બધી ડિટેલ કરો અને અત્યારે એવું લાગશે ને તો હું ચંદ્રિકાને તમને વાત કરાવી દઉં.
હા
પેલા મને બધી તમારી માંડીને વાત કરી દો.
હા
એટલે અત્યારે ચંદ્રિકાના રવિવાર છે ને, તો આજે એને કીધું છે કે મારી હારે વાત કરાવો તો અમને કાંઈ વાંધો નથી.
હા હા
બરાબર?
હા, તો એમાં એવું છે મારો સાહેબ.
તમારું આખું નામ બોલો પેલા.
હા, સુખડિયા દિલીપ હરજીભાઈ.
હવે આપણે યુટ્યુબમાં મેલશો એટલે એમાં તમને વાંધો નથી ને કાંઈ?
ના ના, યુટ્યુબ માની પેલા તમે વિડીયો બનાવીને મેક્યો છે, મતલબ આવ્યો નથી, મતલબ સમજી ગયા.
હજી આવ્યો નથી, કાંઈ વાંધો નહીં. હવે આ વિડીયો આવી જાય, બરાબર?
15 15 15 20 દિવસ થઈ ગયા, પણ હવે તમે હવે કઈ તમે કામ માટે જતા હું ભૂલાઈ જતો, મને ખબર નથી પડતી હવે, સમજી.
હા, હું કામમાં. બોલો, આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, અમારો વોટ્સઅપ નંબર છે 99096 55704,
બોલો તો નંબર. 99096
55704.
55704.
હા હા,
ચાલો, જો વોટ્સએપ નંબર હોય તો મને આવી જાય, આવી ગયો. હાલો, બરાબર.
ભાઈ વોટ્સઅપ આની પાસે તમે ડિટેલ્સ મને આપેલી છે અને બધું વિગતે આપેલી છે તમ તારે.
હા, રેડી, આ રહ્યું, આવી ગયું. ચાલો દિલીપભાઈ.
એટલે મતલબ તમે વિડીયો મેકતા ભૂલાઈ જતું હોય કે
હા, એવું થતું, એવું થતું હોય. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે કયો, હવે તમારી વિગત કયો.
એમાં એવું છે, જો મારું સાહેબ, હું મારે એક વખત મેરેજ થઈ ગયેલા છે, બરાબર, રીમેરેજ છે મારે. અને આની પહેલા વાત તો મેં કરી હતી કે લફરાવાળી છોકરી હતી, મેં જવા દીધી છે, બરાબર.
બરાબર બરાબર, સમજાય સમજાય. હમ.
મતલબમાં મહિનો દોઢ મહિનો છોકરી રહી હતી અને લગ્ન પહેલા લફરું હતું, જો એ છોકરીને બે વખત લગ્ન થઈ ગયેલા હતા, તો આપણે મેં કીધું કરી નાખ્યા લગ્ન, બરાબર.
હા હા
મમ્મી પપ્પાની ગેરહાજરી છે, મમ્મી પપ્પા બે ઓફ થઈ ગયેલા મારા, બરાબર.
હા.
મમ્મી પપ્પા નથી, મોટો ભાઈ છે, એના લગ્ન બાકી છે. અમે બે ભાઈ અત્યારે હોટલમાં જમીએ છીએ અને આમને ગાડું હાંકી છીએ.
એમ. રહ્યો છો ક્યાં તમે?
રહેવાનું સુરતમાં, મારા કામરેજ રહેવાનું, ઘરનું મકાન છે મારે.
પોતાનું મકાન છે કામરેજમાં? કેવું મકાન, કેવું છે?
12 38નું માળવાળું મકાન છે મારે.
12 38 એટલે?
12 38ની સાઈઝ, 12નું મોટું, 38 લંબાઈ.
હા હા, અને અચ્છા, બરાબર. ડબલ
નીચેથી જ મકાન છે, ઉપર માળ આખો છે.
ડબલ માળ છે?
હા, ડબલ માળ, એક ગ્રાઉન્ડ ફ્લોર ને એક માથે માળ, G+1.
એટલે બરાબર બરાબર. અને ભાઈઓ બે?
બે ભાઈ,
મોટા ભાઈનું શું થયું?
એને લગ્ન નથી કર્યા, બરાબર, એને લગ્ન બાકી છે.
કેમ નથી કર્યા?
મતલબ એ તો 10-12 હજારનું કામ કરે કે 15 હજારનું એનિથિંગ કરે, પણ એમાં હવે એને વિચાર એવો છે લગ્ન નથી કરવા મારે એવું.
હે, તમારી ઉંમર કેટલી થઈ?
હું કયો, મારી 31 વર્ષ, 31 વર્ષ.
ઉંમર, હા. 31 વર્ષ થયું. અગાઉ લગ્ન છે તેમાં કઈ બાળક બાળક થયું?
નહીં નહીં, દોઢ જ મહિનો રહી છે.
હા હા, એ દોઢ મહિનામાં.
અને એ લેડી છોકરી જે હતી ને એના બે વખત લગ્ન થઈ ગયેલા હતા. મારા મમ્મી પપ્પાને ગેરહાજરી હતી, એટલે પછી તો આપણે તઈ બહાર જમતા હતા, એ બાબતથી મેં લગ્ન કરી નાખ્યા હતા.
અચ્છા, એવું હતું. હા હા. તમારું
મમ્મી પપ્પા બે ઓફ થઈ ગયા છે, છે જ નહીં.
આ મૂળ
મમ્મીને બ્લડ કેન્સર હતું, ઓફ થઈ ગયા છે. પપ્પા તો આપણે 2007માં ઓફ થઈ ગયા છે. મારા મમ્મી ઓફ થઈ ગયા અને 5 વર્ષ થયા.
મૂળ ગામ કયું તમારું?
જીક્યાળે સાવરકુંડલા,
બરાબર. કયા સમાજમાંથી છો?
લેવા પટેલ.
લેવા પટેલ છે, બરાબર બરાબર. અત્યારે ત્યાં જીકેડીમાં છે મકાન તમારા?
હા, ત્યાં મકાન છે, જમીન છે, બધું જાય છે અને અહીંયા મકાન છે, બધું છે.
ખેતીની જમીન હોય છે?
હા, ખેતીની જમીન છે.
કેટલી છે?
મારા પપ્પાને ત્રણ ભાઈઓ છે, બધા દેહમાં બધા ભેગા છે.
હમ.
અહીં બધા પોતપોતાના ધંધા, પોતપોતાના મકાન.
હા બરાબર, સમજાઈ ગયું.
બરાબર ને? ટોટલ 14-15 વીઘા જમીન છે દેશમાં, એ બધી ભેગી છે.
15 વીઘામાં તમારા એમને તમારા ભાગે કેટલી આવે?
બે ભાઈ વચ્ચે 5 વીઘા આવે.
5 વીઘા આવે ને બે ભાઈ વચ્ચે?
હા, બે ભાઈ વચ્ચે 5 આવે. મારા પપ્પાના ત્રણ ભાગ પડે એટલે 5 જ આવે ને.
હમ. અને અને અહીંયા જે મકાન છે તમારું
એ અમારા બે ભાઈ વચ્ચે.
બે ભાઈ વચ્ચે છે તમારું એમ ને?
બરાબર. પ્રોપર્ટી જે કઈ છે એ બે લગ્ન નથી થયા એટલે ભેગું જ કહેવાય ને.
લોન લીધી છે ને લોન?
હા, લોન છે. કેમ કે લોન નહોતી, 14.5 લાખ લોન હતી, 5 વર્ષ લોન ના થઈ ગયા છે, બરાબર.
કેટલી લોન? હા. હમ. બરાબર.
એટલે લોન બાકી કેટલી હોય ખ્યાલ નથી મને.
હવે કેટલી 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 બાકી છે?
એ સમજી લો ને કે તમને અંદાજે તો બહુ ખ્યાલ નહીં, પણ 5-7 તો બધા એમ કે છે 7-8 વર્ષ તો પેલા વ્યાજ જ કપાતું હોય, પછી કાં મૂળ કાં રકમ થોડું થોડું ઓછા થતા હોય.
સમજાય સમજાય.
એટલે મતલબ સમજી લો કે લાખ દોઢ લાખ જેવું ઓછું થયું છે, લાંબુ નહીં થયું કઈ સમજી ગયા.
બરાબર. કેટલું કામ કરો છો? હીરા ઘસો ને?
હા, નહીં, ઓફિસમાં ગેલેક્સી પ્લાનિંગમાં છું.
પ્લાનિંગમાં?
હા, ગેલેક્સી આપણે કોમ્પ્યુટર પ્લાનિંગ આવે ને એમાં છું.
હા હા. કેટલો કેટલો પગાર આપે છે?
30,000.
30,000. પ્લાનિંગમાં એટલે કરવાનું શું હોય તમારે?
આપણે જે આપણે હીરો હોય ને, કાચો હીરો, એનો પ્લાન લેવાનો.
હા હા.
આપણે કેમ કે ભાઈ આર્કિટેક્ટ પ્લાન લે, એમાં મતલબ હીરાનો શેપ જે પેરોટી વાઇઝ આવતું હોય કે વજન આગળ થતો હોય, એ તો અહીંયા અમે બહાર બેઠા હોટલ એનું છે.
છે, સમજાય. આ બીજો બીજો અવાજ છે ને, અવાજ બીજો અવાજ
બોલો
તો થોડોક અલગ અલગ વહી આવો ને એટલે અવાજ ન આવે.
જો, બસ
હા હા. હમ હમ. હા હા બરાબર. હા બોલો.
એ રીતનું છે, સમજી ગયા.
અચ્છા ઠીક, એટલે હીરાની ઓફિસમાં જ કામ કરો હે ને?
હા હા, મતલબ બે ભાઈ, મોટો ભાઈ હીરા ઘસે છે, હું હીરામાં કામ કરું છું, એવું છે.
હા હા. ઠીક ઠીક ઠીક, સમજાઈ ગયું.
હા, મતલબ અમારું શું છે ભાઈ, કદાચ છોકરો હારે હોય તો હાલે એમ છે, કદાચ છોકરી હારે હોય તો હાલે એમ છે. અમારે કોઈ પ્રોબ્લેમ નથી, સમજી લો કે આગળ પાછળ કોઈ કહેવાળું નથી. એ અમારા કાકા બે બેનો બધાય છે, અમારે પરિવાર આખો છે, મતલબ માવતર નથી એટલે અમારે અત્યારે બહાર જમવાનું થાય.
સમજાઈ ગયું સમજાઈ ગયું. આમ તમારે અભડછેટ જેવું કેવું રાખો આમ?
નહીં નહીં, કોઈ જાતનું નહીં, કોઈ જાતનું નહીં.
એમ તમારા તમારા ગામમાં જીકિયાળીમાં?
ઝીકેડીમાં નહીં, એ ઝીકેડી ગામનું આપણે ક્યાં જોવાનું છે, આપણે આપણા ઘરનું જોવાનું હોય.
નહીં પણ તમે ત્યાં જાઓ, માની લો કે લગ્ન કરો આ દીકરી, આ દીકરીને ખબર છે ને તમને કઈ કઈ જ્ઞાતિની છે?
હા, ના ના, એ તો ખ્યાલ છે, ખ્યાલ છે.
હા, એને માની લો કે ગામડામાં તમે લઈ જાઓ, પછી બધી બાઈઓ તમારી ભેગી થઈ કે આ તો આ દલિતની દીકરી છે, આમ છે તેમ છે એમ કરે તો એ બિચારીને.
હમ હમ. ના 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 ના, એવો પ્રશ્ન નો આવે.
હા હા. આમાં હોય છે, આમાં તમારા વાંધો ન હોય, પણ આ બધા કુટુંબીજનો રહ્યા ને હગાવાલા, ઈ બહુ પિંજર પથ્થર ઠોકતા હોય, સમજ્યા?
અને હમ.
એટલે અમારે આ દલિતની દીકરીઓને મોટી તકલીફ આ જ પડતી હોય.
ના ના ના, એ વાત બરાબર છે.
બરાબર, તમારા સમાજમાં લગ્ન કરે ને પછી એને કાંઈ વાંધો ન હોય, પણ ઓલે જે આવે ને એ ગોચ પ્રવણ કરે રાખે, સમજ્યા?
હમ હમ હમ.
લેવા દેવી ના.
હા, પણ મતલબમાં મારો સાહેબ એના મારો વિચાર એવો ધારવાનો થાય કે ભાઈ જો એ ગામ પોહાય કે ગામની યાર બંધવા બેહો ને તો આપણે ભેગું નથી થાય એમ.
હા, તમારે એને સોમાનથી રાખવી પડે. જો અત્યારે હમણાં એક મારે આ કુકાવાવ ઉજળાનો એક વિડીયો આવ્યો, તમારા પટેલ સમાજમાંથી જ હતો.
હા હા
એ ભાઈ છે એ 33 વર્ષથી પટેલના ઘરમાં છે. એ એને સંતાન નથી થતું એટલે બીજા માટે એણે વાત કરી છે.
હમ
એ વિડીયો હું મૂકીશ ત્યારે સાંભળજો તમે.
હમ હમ
પણ એ ભાઈએ તો ઈમાનદારીથી એને રાખી, ખ્યાલ આવ્યો?
હમ હમ
અને આડોશી પડોશી બહુ સંબંધ ન રાખે, પણ એણે તો એટલે આવી રીતે તમારે પછી એના પડખે રહીને બધી રીતે ઓલું કરવું પડે, બરાબર?
હમ. ના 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 ના, એ તમારા મતલબમાં જો એ કદાચ પ્રોબ્લેમ આવે તો મારો સાહેબ તમારે મને કહેવાનું, ગામને જે કહેતું હોય કહેવાનું, મારે કહેવાનું.
હમ. હમ હમ.
મતલબ સમજે મારો સાહેબ, હું તમને કહેવા માંગુ કે અત્યારે કોઈ ગામ આપણને ખાવા નથી દઈ જતું, બરાબર?
એટલે હા, બરાબર બરાબર, હા હા, ના ના, સાચી વાત.
ગામ કોઈ ખાવા નથી દઈ જતું. હા, આપણા ભાંડાડા હોય એ આપણને સપોર્ટ કરે, પણ એ બિચારે કેવું છે કે ભાઈ ગામના સમાજ આપણને ન કહી શકતા હોય કઈ,
હા હા. હમ. હા, બરાબર બરાબર, હા, સાચી વાત.
બરાબર? આપણા બે બે મારે બે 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 બેનું મોટી હોતન છે, બે બેનો સાસરે, બે સુરતમાં જ છે, બધા સુરતમાં જ છે.
હમ. હે. હા. તમે તમારો ફોટો મોકલો નથી આમાં કઈ?
હા, ભાઈ ફોટો નહોતો મોકલો તો આપણે વાત થઈ હતી, પણ તમને ફોટો મોકલી દે. હાલો ને, બરોબર?
હા, એટલે ફોટો હું આમાં જોઉં છું, નથી ફોટો આવેલો.
ના ના ના, ફોટો નહોતો.
તમારે વાત તો થઈ.
મતલબ એમાં એવું હતું, તમે મને કીધું પછી મને મગજમાં થાવો નીકળી ગયું. અત્યારે તમે મને કીધું તો પાછું સાંભળ્યું કે ફોટો મોકલવાનો મારો શબ્દ કીધું.
હા હા. હા, કેટલું ભણેલા કેટલું છે?
10 ભણેલો છું.
10 ભણેલા. ભાઈ?
એ ભાઈ તો એ 7-8 ભણેલો છે, પણ એને મતલબમાં આમ રસ ઉઠી ગયો કે આ બધું બધું સંસારમાં જોતા હોય ને એટલે મગજમાં આમ થોડુંક એને રસ ઉઠી ગયો, બીજું કઈ નથી.
બરાબર. એની કેટલી ઉંમર છે?
એની 34 વર્ષ આસપાસ છે.
એટલે મા બાપ નથી તમારે?
નહીં, મમ્મી પપ્પા બે ઓફ થઈ જશે, મારે નથી, બે ભાઈઓ છે.
અને બે બે ભાઈ જ છો ખાલી, બરાબર ને? હા હા હા. કાંઈ વાંધો નહીં. હાલો ચંદ્રિકા, જો ટાઈમ હોય તો એની હારે આપણે લાઈનમાં વાત કરીએ, બરાબર ને?
ઓકે.
તમારું નામ શું કીધું?
સુખડિયા દિલીપ હરજીભાઈ.
દિલીપભાઈ, બરાબર ને? કાંઈ વાંધો નહીં. હેલો.
હેલો, હા બોલો.
હા ચંદ્રિકા, એક દિલીપ હરજીભાઈ સુખડિયા કરીને છે, સુરતમાં રહે છે અને હીરાની ઓફિસમાં કામ કરે છે અને એનું સાવરકુંડલા આગળ એનું વતન છે, બરાબર?
હા બોલો. હા હા
અને બે જ ભાઈ છે, મા બાપ નથી.
હા
5 વીઘા જમીન છે અને સુરતમાં મકાન છે, બરાબર?
હા હા
તો એ વાત કરવા માંગે છે તો લવ લાઈન ઉપર?
હા.
આપણી વાળા હે કે?
ના, પટેલ છે.
હારું લ્યો તો નસીબ ખુલી જાય તો મારા.
હા હા હા, હાલો હાલો હાલો, લઉં છું.
થાકી ગઈ છું હવે લાગે તમને.
ના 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 ના, હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત. ના ના, કાંઈ વાંધો.
કારણ કે એકલું રહેવું અને હું જે કાંઈ કરું ને મારું શરીર સારું જ કરું, તમને ખબર જ છે.
હા હા, બિલકુલ બિલકુલ, હા, ખરી વાત છે, ખરી વાત છે, હા હા. ના ના, તું ચિંતા કરતી નહીં, જો અમુક તું ચિંતા.
તો પછી આપણે હું જો હું જલા હું થાકી ગઈ હતી પછી સુઈ ગઈ હતી.
હા, એને એને હા હા હા
અને હું જો મેં કાંઈ જે કહું છું ને બધું સાચું જ કહું, હારા સાચું જ કહું કે આપણી મારી જેવી જે અત્યારે હેરાન થાય છે, સુસાઈડ કરે ને મારું સર, તો એ રોકી શકે કે સુસાઈડ ન કરો તમે.
હા
અને આમ તમે છે ને ખુલ્લે આમથી જીવો, હાલો ભૂલ થઈ ગઈ છે એમ નથી કહેતી હું, આપણીથી માણસથી જ ભૂલ થવાની છે.
હા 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 હા, એ તો ગમે ગમે એની ભૂલ થાય એ કઈ ચિંતા કરવાની, એ યાદ નહીં રાખવાનું, એવું તો થયા રાખે.
અને હા
આપણે યુવાની હોય ત્યારે ગમે એવું ભૂલ નાની એવી થઈ જાય, એટલે ભૂલમાંથી જ આપણો સુધારો થતો હોય, બરાબર ને?
હા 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 હા, એટલે જ ને, એટલે હું જો જે કાંઈ કહું ને એ હારા હાટું જ કહું છું પણ.
હા. હવે હા ભાઈ, દિલીપભાઈ છે, ચંદ્રિકા લાઈન ઉપર છે, કરો વાત કરો.
હા, હલો,
હા, જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ.
હમ. શું જોબ કરો છો તમે?
હું ડાયમંડમાં ગેલેક્સી પ્લાનિંગમાં છું.
હમ.
હમ. સુરતમાં મારે રહેવાનું કામરેજ સુરતમાં.
કઈ જગ્યાએ રહેવાનું? કામરેજ, હા હા હા. આપણે કામરેજ બાજુ ગામ બાજુ કે આપણે ઓલું મંદિર છે એ બાજુ?
એમ
દાદા
આપણે કાળ દાદા ભગવાન મંદિર જોયું તમે? દાદા ભગવાન મંદિર
દાદા ભગવાન, હા હા હા.
ત્યાંથી તમે આપણે કામરેજના કાળ ભૈરવ દાદા મંદિર જોયું તમે?
હં. આપણે આ રોડ ઉપર છે ઈ જ ને હાઈવે ઉપર?
કાળ ભૈરવ દાદા, ના ના, એ દાદા ભગવાનનું મંદિર છે એ નહીં. કામરેજ છોકરી સીધા સીધા વહી જાઓ સીધા સીધા, એટલે તો કુમકુમ આવે, કુમકુમ વટ.
તો હમ. પોલીસ ચોકી રહ્યું, આપણે કામરેજ ગામની વાત કરો છો કે?
હા હા, પોલીસ ચોકી કામરેજની છે ને, મેન પોલીસ ચોકી.
હા, આપણે કામરેજ ગામ બાજુ.
હા, ગામમાં પોલીસ ચોકી છે ને તમે?
હા, પોલીસ ચોકી છે ને ચોકડી ઉપર.
હા, પણ ત્યાંથી 1 કિલોમીટરમાં ઘર બસ થાય છે.
ઠીક, હા હા, એટલે આપણે કામરેજ ગામ બાજુ જાય એ રસ્તો ને ઓલો રહ્યો ને સાઈડમાં રસ્તો એ કયો ને તમે માટી જ છે ઈ.
નહીં નહીં, એ તમે મેન ચોકડીની વાત કરો, મેન ચોકડી નહીં, કામરેજ ચોકડી છે કે નહીં?
હા હા
ત્યાંથી આગળ વહી જાઓ ને સીધે સીધા, એટલે મેન પોલીસ ચોકી ત્યાં આવે કામરેજની. આ તો ખાલી પોસ્ટ વાળી ચોકી છે કામરેજની, મેન પોલીસ સ્ટેશન ત્યાં મારા ઘર પાસે આવે, બરાબર?
હા હા હા
ત્યાંથી એ પોલીસ સ્ટેશનથી 1 કિલોમીટર મારું ઘર આગળ છે.
હા.
અને ત્યાં અમે બે ભાઈ રહીએ છીએ, હુઈ બેસીએ છીએ અત્યારે. આખું માળવાળું મકાન છે, ઉપર નીચે આખું મકાન ઘેરે છે અમારે, બરાબર?
હમ હમ હમ
અને એક ભાઈ મારો ભાઈ મોટો છે, એના લગ્ન બાકી છે, બરાબર?
હમ
અમે અત્યારે બે ભાઈ બહાર જમી છીએ
હમ હમ.
અને સુરતમાં બે ઓફ થઈ ગયા છે.
તમારા મમ્મી ને પપ્પા? ઠીક, એવું છે. કેટલો ટાઈમ થયો? કેમ બે ઓફ થઈ ગયા?
મારા પપ્પા 2007માં ઓફ થઈ ગયા, બીમાર હતા ને એટલે.
હા.
અને મારા મમ્મીને 1-1.5 વર્ષ દવાખાનું કાઢ્યું, બ્લડ કેન્સર એવું હતું.
તમારા મમ્મી? હમ.
ઠીક. હા.
કેન્સરમાં વી જાય
ઠીક, એવું છે. બેન નથી?
બે બહેનો હારે હોય.
ઠીક, એવું છે. અત્યારે તમે બે ભાઈ રહ્યો.
બે બહેનોના લગ્ન 2006માં કરી નાખ્યા છે, બરાબર.
હમ.
એટલે એ લાંબો ટાઈમ ગેપ પડી ગયો છે. ને પ્લસ તમને તો ખ્યાલ હશે સુરતમાં કે માવતર વગરના છોકરા હેરાન જ થતા હોય મોસ્ટ ઓફલી.
હમ. હા, એ તો ખબર જ છે.
મોસ્ટ ઓફલી આ જ વસ્તુ પ્રોબ્લેમ આવતી હોય બધાને કે ભાઈ પ્રોબ્લેમ આ જ છે બધાને.
હા.
મતલબ ઓલા કહેતા નથી કે સાચા માણસ હોય ને એ રખડે છે ને ખોટા માણસ પૌણી જાય.
હમ. હા હા, હા, સાચી વાત છે. જે સાચો માણસ હોય ને એની કોઈ કિંમત કે કદર કોઈ કરતું નથી, અને જે ખોટા હોય ને એને બધાય બહુ કદર કરે ને એને સારી રીતે રાખે ને સાચા માણસની અત્યારે કિંમત જ નથી ને કદર નથી.
એ રખડતો હોય છે ને ખોટો, અને ખોટો માણસ પૌણી. મતલબ અત્યારે ઓલા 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 જેવું ચંદ્રિકા એવું છે કે ભાઈ દારૂ પીતા હોય ને એ પૌણી જાય અને વ્યસન વગરના એ હોય ને એ ન પૌણે, એ વાર લાગે.
હા
કેમ કે બધાને સમાજમાં એવું થઈ ગયું કે આને કાંઈ વ્યસન નથી એટલે ન પૌણે હોય એવું.
હા હા હા.
ચોખ્ખી ગુજરાતીમાં વસ્તુ આ થઈ ગઈ ને એમ.
કાંઈ વાંધો નહીં. આપડે એમ નથી કેતા ઓલા જન્મનું થોડુંક બાકી હોય ને એટલે આ જન્મમાં ભોગવ્યા સિવાય છુટકારો જ નથી.
હા, એ આગળ પાછળનો હોય તો આ પ્રોબ્લેમ હોય ને, તો થોડી હોય.
હા, ભલે આપડે સારું કરવી તોય ભોગવવાનું, સારું કરવી તોય ભોગવવાનું, પણ ઓલા જન્મ કોઈ આપણે બાકી રહી ગયું.
હા, ઓલા જિંદગીનું કાંઈક પીડ્યું રહ્યું બાકી દેવાનું તો આ પગમાં દેવા આવવાનું
હં. તો તમારી કામે કઈ જગ્યાએ આવો?
એવું છે. હું કામે અત્યારે તો કાપોદ્રા બોમ્બે કોલોનીમાં આવતો હતો.
મુંબઈ? હા હા હા, ડબ્બા ગેટ.
એટલે વીડિયાવાળી ગલી છે ને
હા. હમ.
એ શેરીમાં.
હમ.
ના, તમારે રહેવાનું ક્યાં? સુરતમાં?
મારે વરાછામાં.
અચ્છા અચ્છા, બરાબર. ઠીક ઠીક.
હમ.
આ પોઝિશન છે અમારે કાપોદ્રા સાઈડે છો તમે એમ ને?
કાપોદ્રા સાઈડ. હમ. હમ.
અમારી આ તકલીફ છે ભાઈ કે અમારે તો ભાઈ જો મેં લગ્ન કર્યા હતા, બેડ બેડ બધું ઘેરે લીધેલું હતું, બરાબર.
હમ. તો એ કેમ શું છે તમારા મેરેજ થયા હતા?
ખાલી મતલબ મેરેજમાં લફરાવાળી છોકરી હતી, મેં એને બે ત્રણ વખત સમજાવી,
હમ.
પછી મારા પટેલ અને એ બધે સમજાવી, એ સમજણમાં ન આવી પછી હા, આમાં લેવા પટેલ જ હતા.
જ્ઞાતિ જ હતી? હમ.
લેવા પટેલ જ હતા.
હું પાછી કઈ જ્ઞાતિની છું તમને ખબર છે ને?
એટલે જ્ઞાતિના તો આપણે ભાગલા પડ્યા છે, જ્ઞાતિનું જોવા બેસો તો નહીં મેળ આવે કાંઈ.
એ તો મને ખબર છે, પણ હું દલિત સમાજની દીકરી છું એટલે કહું છું.
કાંઈ વાંધો નહીં ભાઈ,
હમ.
બીજું શું કરવાનું ભાઈ અત્યારે તો.
એટલે ચોખવટ વાળું કામ કરવું સારું એમ.
ના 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 ના, મને મેં તમારા વિડીયો ઘણા સાંભળ્યા છે, 4-5 વિડીયો સાંભળ્યા છે અને મારું સાહેબ વાત એ સાંભળ્યું છે મેં બધું.
પછી કાલ સવારે. હમ. હમ.
પણ મને થોડાક ટાઈમ એવું ખાતું હતું, પછી મેં કીધું ભાઈ હવે હાલ છે બધું, તમારે ગામના શરમ ભરીને હાંકવું પડશે, બીજું શું કરવાનું ભાઈ, એવું છે.
હમ. હમ. અત્યારે છે ને બધાયનું જોવાનું બેહવાનું હોય.
હા,
જિંદગી છે ને બે માણાને કાઢવાની છે, બે માણાને જોવાનું હોય કે કેવી રીતે આપણે હાલવું છે, કેમ શું કરવું છે.
અને અમે બીજા નંબરમાં કે તમારા અમે દુઃખની વાતો તો બધું થોડું સાંભળી છે તમારી, બરાબર.
હમ.
પછી જે માણસ મતલબ હું કહું કેવું છે કે કોઈક દુઃખી માણસ હોય ને એનો તમે સામો દુઃખી માણસ મળે ને તો એને ખબર હોય ને કે આની કદર શું થતી હોય.
હા. અને હું તો ચોખ્ખું જ કહું છું, મને જે સમજી, હું તો ચોખ્ખું કહું, મને જે સમજી કે હું એમ નથી કહેતી કે એને બંગલા હોય, ગાડી હોય, મને મારી હે ને મારી દુઃખની વાતો જે સમજી શકે ને એની હારે હું જવા તૈયાર છું.
એની કદર તમને શું થતી હોય. હા,
કેમ કે મારી કદર થવી જોઈએ એમ, અને મારા ફિલિંગને એ સમજવો જોઈએ.
મતલબમાં ઓલા જેવું છે. હા, મતલબમાં તમે દુઃખ સામું દુઃખ હશે ને તો માણસ સમજી શકશે, બાકી નહીં સમજી શકે દુઃખનું.
હમ.
તો
હા
આમાં દુઃખી માણસ દુઃખ એનું સમજશે કે અત્યારે આ દુનિયામાં બધું પડ્યું છે, માણસ બધું છે જ નથી એવું નથી આપણે કહેતા.
હા હા. હમ હમ.
અને હારા મોડા બધું આવવાનું છે, ઓલા જેવું છે, હારા મોડા પછી હારો આવશે, હારા પછી મોડો આવશે, એ ચડ ઉતર ચડ ઉતર રહેવાનું છે.
હા, એમ નથી કહેતા કે રાત પડે તો દિવસ તો ઉગવાનો જ છે.
મતલબમાં લાઈફમાં તમે એકાબીજા સેટલમેન્ટ કરશો એટલે જિંદગી તમારે હાલશે.
હા, એ તો સહન કર્યા વગરનું ક્યાંય નથી મળવાનું.
જિંદગી સેટલમેન્ટ કરવા માટે
સહન કરશું ને તો જ આપને સુખ મળશે એમ.
મતલબ અમારા તો સમજી લો કે ભાઈ જો એને કંઈ કામ બામ પર જવું પડે શક્યતા નથી, ભગવાન કરે અત્યારે એવી પોઝિશન નથી અમારી કોઈ જાતની,
હમ હમ
બરાબર? કે ભાઈ બે બે અમે અને તમે ત્રણ, ત્રણનું ખાઈ પીને આરામ જલસો કરો ને વાહ વાહ, ખાવો પીવો ઓઢો.
હમ. તો મોટા ભાઈના લગ્ન કેમ નથી થયા હજી સુધી?
એને મતલબ એ છે, અત્યારે તમે જાણો તો છો 10-15 હજાર કોઈને ઘર નથી હાલતા.
હે?
10-15 હજાર કમાતા હોય એનું ઘર અત્યારે હાલવું મુશ્કેલ વાળું છે, બરાબર?
હમ. તમારે કેટલો પગાર મહિને?
30,000 પગાર છે મારો.
હમ
અને સાઈડમાં જે કમાવી વસ્તુ અલગ,
હમ
મતલબ નાના મોટું સર સાઈડમાં કામ કરતા હોય અથવા ઘરે હીરા માપવા લાવો તો એનું કામ હોય આખું અલગ.
હમ હમ
અત્યારે મંદિરના સમય 2 વર્ષ તો આપણે પાસે આવ્યું નથી, પણ ભવિષ્યમાં આવે એટલે એનું સાઈડ કામ કરવાનું, બીજું કોઈ પણ સાઈડમાં કામ નાના મોટું હોય કરવાનું કરી વાહ બાજુ, બાકી પગાર તો ફિક્સ જ હોય.
હમ હમ. હમ.
આ રીતનું છે. તમારું કઈ રીતનું છે એ સમજાવો તો મને ખબર પડશે હવે.
મેં તો આમ મેં છે ને વિડીયો નથી કર્યો કે મારે જો મેં આવી રીતે આમ કર્યું હતું.
હા, પણ એ વાત બરાબર છે. બીજી કોઈ તમને હોય એ તો મેં સાંભળી જ લીધો છે, બીજી કોઈ તમારી હોય કે રિક્વાયરમેન્ટ હોય ભાઈ આ વસ્તુ છે, આ વસ્તુ છે તેના બાબત?
હમ. નહીં નહીં નહીં, મારે એકેય વસ્તુની જરૂર નથી. મને ખુદ અપનાવી લઈને, કારણ કે હું હે ને એવું માનવા વાળી, કારણ કે જો આપણે ગમે એટલી જાજા પૈસા હશે, ગમે છે ત્યારે હે ને આપણે ખુદનો ભરોસો જ નથી કાલે સવારે હું થઈ ઊભું રહી જાય.
બસ. ના ના, એ તો બરાબર છે. તો એ તો ભાઈ દુનિયાનું કાંઈ નક્કી નથી ભાઈ.
બંગલા ઘરના હોય, ગાડી ઘરનું હોય અને ઘરમાં કકળાટ હાલતો હોય તો એ જિંદગી જીવી નહીં ફાયદો છે.
મતલબમાં મારો ને એવું કેવું ન થાય કે ભાઈ તમને એક ટાઈમ ઓછો જમવા દે ને તો હાલશે, પણ કકળાટ નથી હાલતો આપણને.
હા, હું એ વસ્તુથી જ આઘી ભાગું છું, કારણ કે મને કંઈક હા
કેમ કે એક ટાઈમ જમવા ઓછો દે ને તો હાલશે આપણને, કકળાટ વાળો નથી જોતો જિંદગી આપણે.
હા, એમને મેં બધું બોલું, એમાં મેં એમ જ કીધું મારે નથી કાંઈ વસ્તુની જરૂર, હું સિટીમાંય રહેવા તૈયાર છું, ગામડામાંય રહેવા તૈયાર છું, પણ મારે છે ને સુખ ને શાંતિ જોઈએ.
નહીં, જો અમારે તો ઝાઝા ભાગે સુરતમાં રહેવાનું જ થાય, એનું કારણ છે દેહમાં જમીન મકાન બધું છે, પણ જવાનું 2-5 દી રહ્યો, આટા મારીને પાછા વહી આવો.
ખોટું ક્યાં? હમ હમ કયું ગામ તમારું?
સાવરકુંડલામાં મારું ગામ છે, સાવરકુંડલા.
સાવરકુંડલા પ્રોપર કે આજુબાજુનું ગામ?
નહીં નહીં, બાજુમાં જીક્યાળી ગામ છે મારું,
હમ.
ત્યાંથી 6-7 કિલોમીટર જેવું થાય.
કેવું ગામ?
જીક્યાળી, જીક્યાળી.
જીત્યાલ.
હા, સાવરકુંડલા પાસે નજીક આવે.
હમ.
તમારું ગામ?
હમ. મારું આપડે ગારિયાધાર.
ગારિયાધાર. ઠેક ઠેક, હા જોયું જોયું. ત્યાં એ બાજુ મારા માસીની છે.
હમ.
હા હા,
હમ. હા, એ બાજુ ઘણા ગામડા એમ.
આ રીતની પોઝિશન છે અમારી, જેમ તમને અનુકૂળ આવે એમ.
હમ. હમ.
બરાબર. સુરતમાં રહેવાનું જ છે. કદાચ તમને કામરેજ ન ગમે તો વરાછામાં ટ્રાન્સફર થવાની કોઈ પ્રોબ્લેમ નથી આપણને, બરાબર?
હમ. હમ. મારે ના, એ પછી ત્યાં ઘરનું હોય થોડું ભાડે ભાડે રહેવા જવાય.
ના ના, આ તો ભાઈ જો અત્યારે ભાઈ સમય છે, તમને કદાચ ના જે શેરીમાં અત્યારે રહું છું એ શેરીમાં બધી જ્ઞાતિ છે, નથી એવું નથી કહેતો, પટેલ, કોળી છે, પછી બાવાજી છે, બધા છે જ,
હમ. હમ. હમ.
બરાબર? આ તો કદાચ તમને એમ થાય કે ભાઈ મારા ઘર સેટો પડે છે તો આપણે ટ્રાન્સફર કરીને ભાડે જવાનું.
હમ. મારે ના ઘરનું હોય ને ત્યાં સુધી ભાડે રહેવા જવાય જ નહીં.
નહીં, આ તો ભાઈ અત્યારે ઓલા જેવું છે ભાઈ.
જે રહેતું હોય ને એને ખબર હોય.
હા ભાઈ, એ તો આપણને ખ્યાલ જ છે, પણ અત્યારે રિક્વાયરમેન્ટ બધી, હા, અત્યારે આ પોઝિશન છે બધાની, તો ભાઈ કમ્પ્લેટ કહીએ કે ભાઈ વાંધો નહીં, તમારે સુરતમાં રહેવું સુરતમાં છૂટી,
મહિનો થતા વાર ન લાગે. હમ. હમ.
નકર આપણા બાપ દાદાનું મકાન તો છે જ,
હમ.
બાપ દાદાનું છે જ આપણે.
તો તમે રહો ને કેટલો ટાઈમ થયો અત્યારે તમારે પોતાનું મકાન છે કામરેજમાં?
5, 6, 6 વર્ષ, 6-7 વર્ષ જેવું છે.
એવું.
ને અમે અત્યારે જો મારે ઘરે સામાન બધું છે,
હમ.
કપડાં ધોવાનું મશીન, ઘંટી બંટી બધું ઘરે.
હમ.
આ લગ્ન થતા બેડ ઘરે લઈ લીધું, બરાબર? બેડ છે, શેટી, કબાટ બધું છે મારી પાસે.
હમ.
ખાલી રસોઈ બનાવવાળા જ નથી, બાકી બધું મારી પાસે છે.
<laughs>
રસોઈ બનાવવાળા જ નથી, બાકી બધું છે.
હમ.
કેમ કે આપણે દુઃખ જોયેલું છે એટલે આપણને ખ્યાલ છે, સમજી ગયા?
હા.
મતલબમાં અત્યારે મતલબ ઓલા જેવું છે કે ભાઈ તમને કાચો સીધો મળું બધું મળશે, શાક રોટલી લોટ બધું મળશે, પણ પકાવવાળું કોઈ નથી, શું કરવાનું?
હમ. હા, નથી કેતા કે આપણે રોવા વાળા ઘણા, સાંભળવા વાળા ઘણા એ છે, પણ આપડે આંગળા લૂછવા વાળું કોઈ નહીં.
હા, આ મતલબમાં જે મને દુઃખ જોયે ને ખ્યાલ હોય, બાકીનો ખ્યાલ હોય. હું તમને વાત કરું એમને મેં મારી નજર સામે જોઈ તમને કહેવાનું,
હમ. હમ. એટલે જ કહું, આપણે રોવા વાળા તો આપણી દુઃખની વાતો સાંભળવા ઘણા એ છે, પણ આપણા આંસુ લૂછવા વાળું કોઈ નહીં.
બરાબર? હા, હમ.
વાત આ અત્યારના સમય એવો છે.
અને આજ તમારા વિડીયો મેં સાંભળ્યો હતો ને, સુરતમાં છે ભાઈ, જો એને સેટિંગ આવે તો સુરતમાં સુરતમાં કરે
હમ. હમ.
એવું છે.
હમ.
વ્યસનમાં તો મોટા ભાઈ માવો ખાય છે, અમે નથી ખાતા એટલે એ ખર્ચો નથી અમારે, એટલે વાંધો નથી.
હમ.
2-3 હજાર 4 હજારનો જે ફાયદો થાય ફાયદો.
હમ.
આપણે વ્યસન નથી ને કોઈ જાતનું બીજું કોઈ નથી આપણે. ખાવો પીવો.
હા, તો મારું સરમાં તમારે બાયોડેટા અને તમારો ફોટો ને એવું નાખી દેજો. પછી જોઈ લે, જાણી લે.
હા, તે હાલો મારો. હા.
કરી લો મારું સર.
તમારો ફોટો બોટો મોકલી દો મને, બરાબર ને?
હા, તો ફોટો બાયોડેટા તમે મોકલી દો કે બાયોડેટા?
બાયોડેટા મોકલો અને ફોટો મોકલો, બરાબર? પછી હું ચંદ્રિકાને વાત કરી અને તમને હું જણાવીશ, બરાબર ને?
હા, ઓકે, કાંઈ વાંધો નહીં, બરાબર.
ભલે ભલે ભલે, હા.
એ.
હા.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.